ભરૂચ શહેરના અને આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના મુસ્લિમ બિરાદરો, એસટી, એસસી, ઓબીસી તમામ જાગૃત નાગરિકોને એક અપીલ કરવામાં આવે છે કે ભરૂચમાં પશ્ચિમ વિભાગમાં આપણે પ્રથમવાર સંવિધાન જાગૃતિની એક શિબિર રાખેલી છે, જે પ્રથમવાર રાખેલી છે. તો તમામ એસટી, એસસી, ઓબીસીના અને માઇનોરિટીના તમામ જાગૃત નાગરિકોને પધારવા વિનંતી છે અને રાષ્ટ્રીય સંવિધાનની માહિતી મેળવવા માટે અચૂક હાજર રહો એવી મારી નમ્ર અપીલ છે. જરૂરથી જરૂર હાજર રહો.
આજ રોજ ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં જંબુસર બાયપાસ ચોકડીની ઉપર આજે આ બેનરની જાહેરાત થકી ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના અને એસસી અને એસટી સમાજના યુવાનોને, આગેવાનોને, વડીલોને અમે જાહેર આમંત્રણ આપીએ છીએ કે ભારતના બંધારણના પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહેલા છે, એ સમયે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં સૌ પ્રથમ પ્રથમવાર આપણી ટીમ SAFTeam તરફથી જે પ્રોગ્રામ આયોજિત થવા જઈ રહેલો છે એમાં આપ સૌને અમે આમંત્રિત કરીએ છીએ. આ બંધારણ જાગૃતિ શિબિરમાં આપણે ચર્ચામાં લાવવાના છે કે આ બંધારણમાં આપેલા અધિકારો આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ અને આ દેશની અંદર લોકશાહી ખતમ કરીને રાજાશાહી, તાનાશાહી અને પૂંજીવાદ લાગુ કરવાની જે નીતિઓ અપનાવવામાં આવી રહેલી છે એના સમક્ષ આપણે શું કરી કરી શકીએ છીએ એના ઉપર ચર્ચા કરવામાં આવશે અને અલગ અલગ સમુદાયના લોકો, પ્રતિનિધિત્વ આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેશે અને પોતાની વાતને રજૂઆત કરશે. આ પ્રોગ્રામમાં ખાસ કરીને મારી અપેક્ષા છે કે મુસ્લિમ યુવાનો આપણા સંપર્કના જે ઓફલાઈન હોય કે ઓનલાઈન હોય એ તમામ લોકોને અમે દિલની ગહેરાઈથી, એક અપેક્ષાથી, અપીલથી, ઉમ્મીદથી આપને એક આમંત્રણ આપીએ છીએ કે આ પ્રોગ્રામમાં પોતાની હાજરી અવશ્ય આપો. આ પ્રોગ્રામ છે એક ડિસેમ્બર રવિવારના રોજ બપોરે બે થી લઈને પાંચ વાગ્યાના સમયગાળામાં પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. પ્રોગ્રામનું સ્થળ છે તમે જોઈ શકો છો, ઇકરા ઇકરા કોલેજ, દહેગામ ચોકડી, ભરૂચ શહેરમાં. તો તમામ મિત્રોને, યુવાનોને, વડીલોને ખાસ અપેક્ષા છે, ઉમ્મીદ છે કે આ પ્રોગ્રામમાં જરૂર હાજર રહેશો. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.